શું નામ છે મારી બેન તમારું?
અમીનાબેન ખલીફા,
કેવી અટક ને કયા ગામ રહેવાનું?
નવેગામ, અંજાર તાલુકો.
સિટી કઈ પડે? બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મણિયાથી નીચે નસ દબાતી હતી,
એટલે મણિયા એટલે શું તક, એમનો શું મતલબ થાય?
નસો દબાતી હતી.
બરોબર. કમર?
કમર, કમર.
હે, કમર, બરોબર. હવે આ તમને કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન?
ચૌદ વર્ષ, ચૌદ વર્ષ,
ઉતાળું બોલો. બરોબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત, ત્રણ વખત.
બરોબર, ઉતાળું બોલો. બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા એકદમ, સો એ સો ટકા
ઉતાળું બોલો. સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે ચાર અને બીજો મહિનો બે હજાર પચીસ અને એમના ભેરા આવેલા છે એમના ઘરવાળા, એમને પૂછી લે, ચર્ચા કરી લે. શું નામ છે ભૈલું તમારું?
મોહમ્મદભાઈ ઇસ્માઇલ ખલીફા.
બાપાનું નામ? અટક કેવી? આ શું થાય છે?
એ મારા ઘરવાળા.
હવે આમની ચર્ચા મને કહો કે કેટલા વર્ષની તકલીફ હતી?
એને હતી ચૌદ વર્ષની, મણિયાની નીચે નસ દબાતી હતી.
બરોબર.
હા,
અને તકલીફ કેવી પડતી બધી?
તકલીફ બહુ હતી, એટલે એ નસો દબાતી હતી, પીડા થતી હતી ઘણી.
શું શું થતું હતું? બરોબર. કામકાજમાં કેવું રહેતું બેનને?
એટલે પહેલાં કામ ન કરી શકતી, બેસી ના શકતી, એટલે હવે બહુ સારો થઈ ગયો એમ.
બરોબર. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
અત્યારે સો ટકા, સો ટકા જોરદાર, એકદમ સારો.
ઉતાળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું? સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે અનવરભાઈ વૈદ, અંજારવાડા. અંજારમાં બે દિવસ મારી ઓફિસ ચાલુ હોય છે. સવારે નવથી બે વાગ્યા સુધીનો ટાઈમ છે અંજારમાં. તો અંજારમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું અને ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને અંજારનું એડ્રેસ છે, અંજારમાં આવો એટલે વીડી ચાર રસ્તા, વીડી ચાર રસ્તાની આગળ આવો એટલે પારસ કોમ્પ્લેક્સ, પારસ કોમ્પ્લેક્સમાં બાર નંબરની ઓફિસ છે અને શટર ઉપર લખ્યું છે અનવરભાઈ વૈદ. અને ગમે એને પૂછો અંજારમાં આવીને કે નવી કોર્ટની આગળ આવવાનું, નવી કોર્ટની આગળ. તો આપણે આજે હિન્દુસ્તાનની અંદર પ્રજા જોવા જાય અઢારે વરણ ઉપર તો બધી પૈસાવાળી નથી. તો આ વિડીયો ઘણા લોકો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, તો એવા લોકો સુધીને આ વિડીયો શેર કરજો મારા મિત્રો, બધાય મિત્રોને. અને બધાય મારા મિત્રોને ખાસ કરીને વિનંતી કરું છું બે હાથ જોડીને કે જેટલા માણસો આજે હિન્દુસ્તાનની અંદર દવા લઈ લઈને હરેરી ગયા હોય, થાકી ગયા હોય, આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડજો અને શેર કરજો. તો આ વિડીયો છે ને એ ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને અમારું કામકાજ એટલું છે કે આજે અમે હિન્દુસ્તાનની પ્રજા જોઈએ છીએ કે અઢારે વરણ રૂપિયાવાળી નથી, એના માટે અમે આજે વિડીયો બનાવીએ છીએ.
અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં કરીએ છીએ, તો ગરીબ મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવશે. અને વધારે વિડીયા તમારે જોવા હોય, વધારે અમારી ડિટેલ જાણવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ હાલ છે. યુટ્યુબમાં સર્ચ કરો અનવરભાઈ વૈદ, ફોલો કરો, બે લાઈક કરો. અને મારું નામ છે અનવરભાઈ વૈદ, અંજાર વાડા. નમસ્કાર મિત્રો.